પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વનું હું રમેશ તથા રૂથ અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આપનું સ્વાગત કરીએ છીએ, આપનો આવકાર કરીએ છીએ. અમારી ચેનલ જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો અને લાઈક કરવાનું ન ભૂલતા. આજના વચનોમાં જઈશું તે પહેલાં એક ટૂંકી પ્રાર્થના કરીશું. જીવન પિતા પરમેશ્વર, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા છે, સંભાળ્યા છે, દોરા ચલા વાપર્યા છે અને આજની આ સમયે તમે અમને તમારા જીવંત વચનો વાંચવાને માટે દોરી લાવ્યા, તમારો આભાર માનીએ છીએ. તમારા વચનોને આશીર્વાદિત કરો બાપ. આ વચનો ઘણા લોકો સુધી પ્રચાર પ્રસાર પામે તેવી કૃપા તમે થવા દો. આ વચનોને સમજવાને માટે અમારી તથા શ્રોતાજનોની સહાયતા મદદ કરો. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો, તેને માન્ય કરો પિતા, આમીન.
આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું 18મું પુસ્તક અયૂબનું પુસ્તક અને તેનો ચોથો અધ્યાય, પહેલો સંવાદ. ત્યારે અલીફાઝ તેમાનીએ ઉત્તર આપ્યો, જો કોઈ તારી સાથે બોલવાનું કરે તો તારું દિલ દુખાશે? પણ બોલ્યા વગર કોણ રહી શકે? તે ઘણાઓને શિખામણ આપી છે, તે નિર્બળોને બળવાન કર્યા છે. તારા શબ્દોએ પડતા જનને ટટ્ટાર રાખ્યો છે અને તે થરથરતા પગને સ્થિર કર્યા છે. પણ હમણાં તારા પર સંકટ આવી પડ્યું છે ત્યારે તું શિથિલ બની જાય છે. તે તારો સ્પર્શ કરે છે એટલે તું ગભરાઈ જાય છે. તારા ઈશ્વર પર તારો ભરોસો નથી, તારા સદાચાર પર તારી આશા નથી. કયા નિર્દોષ માણસોનો નાશ થયો અને કયા સદાચારીની પાયમાલી થઈ, તે કૃપા કરી યાદ કર. મારા અનુભવ પ્રમાણે જેઓ અન્યાય ખેડે છે તથા નુકસાન વાવે છે તેઓ તેવું જ લણે છે. ઈશ્વરના શ્વાસથી તેઓ નાશ પામે છે અને તેમના કોપની જ્વાળાથી તેઓ ભસ્મ થાય છે. સિંહની ગર્જના અને વિકરાળ સિંહનો અવાજ અને જુવાન સિંહના દાંત તૂટી જાય છે. ઘરડો સિંહ શિકાર વિના નાશ પામે છે અને સિંહણના બચ્ચા વિખેરાઈ જાય છે.
હવે એક ગુપ્ત વાત મારી પાસે આવી અને તેના ભણકારા મારે કાને પડ્યા. જ્યારે માણસો ભર નિંદ્રામાં પડે છે ત્યારે રાતના સંદર્શનો પરથી આવતા વિચારોમાં મને ભયથી ધ્રુજારી છૂટી અને તેથી મારા સર્વ હાડ થથરી ઉઠ્યા. ત્યારે એક આત્મા મારા મોં આગળથી ગયો અને મારા શરીરના રૂંવા ઊભા થયા. તે સ્થિર ઊભો રહ્યો, પણ હું તેનું સ્વરૂપ ઓળખી શક્યો નહીં. એક આકૃતિ મારી આંખો આગળ ઊભી હતી. શાંતિ પસરેલી હતી અને મેં એવી વાણી સાંભળી, શું મરનાર માણસ ઈશ્વર આગળ ન્યાયી હોય? શું મનુષ્ય પોતાના કર્તા આગળ પવિત્ર ગણાય? જુઓ, તે પોતાના સેવકો પર કંઈ ભરોસો રાખતા નથી અને તે પોતાના દૂતોને ગુનેગાર ગણે છે. તો ધૂળમાં નાખેલા પાયાવાળા માટીના ઘરોમાં રહેનાર જેઓ પતંગિયાની જેમ કચરાઈ જાય છે, તેઓને તે કેટલા વિશેષ ગણશે? સવારથી સાંજ સુધીમાં તેઓ નાશ પામે છે. તેઓ સદાને માટે નાશ પામે છે અને કોઈ તે લેખવતું નથી. શું તેઓનો વૈભવ લોપ થતો નથી? તેઓ મરી જાય છે અને વળી જ્ઞાન રહિત ચાલ્યા જાય છે. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે અમારા સાંભળનારા પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અમારું રક્ષણ કર્યું અને આ દિવસ તમે અમારા જીવનમાં આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે પ્રભુ પિતા, જે વચનો વાંચવામાં આપ્યા એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. તમારા વચનો પર પુષ્કળ આશીષ અને કૃપા આપજો અને આ વચનો જે તમારા બાળકો સાંભળે છે એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો, સમજવાને જ્ઞાન બુદ્ધિ અને ડહાપણ આપજો અને આ પ્રભુ પિતા વચનો દ્વારા તમારો મહિમા થાય એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે સર્વને તમે સાજાપણું આપો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. જે લોકો તમને ઓળખે છે એ સઘળાને પર તમારા આશીષ અને તમારી કૃપા આપજો. હજી સુધી એ લોકો તમને જે લોકો ઓળખતા નથી પ્રભુ, એ લોકોના હૃદયમાં પણ તમે વાતનો વ્યવહાર કરો એ લોકો તમને ઓળખતા થાય અને તમારી આગળ નમે અને પ્રભુ પિતા એને એમ એ લોકો બચી જાય એવું તમે થવા દેજો. અમે શું માગ્યા? કારણ કે માગ્યા કલ્પી આગળ તમે સગું જાણો છો, પૂરું પાડો છો. એ સર્વ માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ઘણા એવા લોકો છે પ્રભુ કે જે લોકોની ઘણી બધી જરૂરિયાત છે, નોકરો નથી, ઘર બાર વગરના છે, ત્યારે સર્વને પ્રભુ તમે સારાવાનાથી તૃપ્ત કરો અને દરેકની પ્રભુ તમારી પાસે આવે અને નમે પ્રભુ, અને દરેક જીભ તમને કબૂલ કરે કે તમે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છો, એવું તમે થવા દેજો. શૈતાન અને શૈતાનિક વાનાઓથી અમારું અને તમારા બાળકોનું તમે રક્ષણ કરો પ્રભુ. અમારા અમેરિકા દેશને અને અમારા દેશના નેતાઓને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપો. અમે તમારા હાથોમાં સોંપાય છે. આ મારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન, આમેન.
આમીન.